નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો સુપ્રીમ કોર્ટે કરી સરકાર સામે લાલ આંખ અને પેન્શનોની દસ ટકા વધારાનો પેન્શનનો લાભ આપવો પડશે, નહીં તો તમારું ખેર નહીં. તો મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો સુપ્રીમ કોર્ટે આખરે સરકાર સામે કરી લાલ આંખ અને પેન્શનધારક બાબતે જે એક મહત્ત્વની અપડેટ અને જે પક્ષ લીધો છે, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેનો પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો અને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને છે, બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થઈ જજો. ચાલો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટના કોર્ટ કોર્ટે જાણ કરી છે કે તેણે તેણે one rank one pension O R O P યોજના હેઠળ નિવૃત્તિ નિયમિત કેપ્ટનના પેન્શનમાં દસ ટકા વધારાની ભલામણ સ્વીકારવાનો નિર્ણય કર્યો નથી. આ માહિતી Additional Solicitor General S S A S G Aishwarya ભારતીય સુપ્રીમ કોર્ટના Chief Justice Sanjiv Khanna, Justice Sanjay Kumar, Justice Manmohan bench સમક્ષ રજૂઆત કરી છે. કેન્દ્ર સરકારનું વલણ. કેન્દ્રએ સ્પષ્ટપણે કહ્યું કે કેન્દ્રના દસ ટકા પેન્શન વધારાની ભલામણ લાગુ કરશે નહીં. આનાથી સ્પષ્ટ થાય છે કે સુપ્રીમ કોર્ટના આદેશ છતાં આના પર કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. નિવૃત્તિ અધિકારીની બાજુ. એમ ગોપાલ નાયર જેવા નિવૃત્તિ લક્ષી અધિકારી કેન્દ્ર સરકાર નિર્ણયના પડકાર તૈયારી શરૂ કરી દીધી છે. તેને સુપ્રીમ કોર્ટ પાસે સમય માગ્યો છે, જેથી તે આ નિર્ણય સામે પોતાનો કેસ મજબૂત કરી શકે છે અને આગામી સુનાવણી કેન્દ્ર સરકાર બાર ડિસેમ્બરે કરશે. સુપ્રીમ કોર્ટના વલણ અને કેન્દ્રની નારાજગી. બે હજાર એકવીસ સુધીમાં મામલો નિર્ણય પર ન લેવા પર સુપ્રીમ કોર્ટના પહેલાં કેન્દ્ર સરકાર ફટકાર લગાવી હતી. બે લાખ દંડ પર ફટકારવામાં આવ્યો હતો. કોર્ટના કેન્દ્ર ચેતવણી આપી છે કે જો આ મામલે ઝડપી નિર્ણય લેવામાં નહીં આવે તો એ પોતે જ દસ ટકા પેન્શન વધારાનો આદેશ જાહેર કર્યો છે. ઓઆરપી યોજના પડકારો પડકારો અને વિસંગતતાઓ. આ યોજના હેતુ ભૂતપૂર્વ સૈનિકોના પેન્શન સમાન રેન્ક અને સેવાની લંબાઈ અનુસાર અનુસાર સમાન કરવું છે. તેનો અમલ જુલાઈ બે હજાર ચૌદમાં કરવામાં આવ્યો હતો. મુખ્ય વિસંગતતાઓ. પેન્શન ટેબલમાં કેપ્ટન, મેનેજર જેવી પોસ્ટ માટે ચોક્કસ ડેટા અભાવ છે અને આનું કારણ છે કે ન્યૂનતમ પેન્શન પાત્ર રેન્ક લેફ્ટનન્ટ કર્નલ તરીકે ગણવામાં આવે છે. અને મિત્રો, જે ઉકેલનો પ્રયાસો કર્યા છે કે બે હજાર સોળમાં સંરક્ષણ મંત્રાલય આ સમસ્યાના નિરાકરણ માટે વન મેન જ્યુડિશિયલ કમિટીની નિમણૂક કરી હતી. જો કે મંત્રાલય ઓએમ દેશીની ભલામણ પર કોઈ પગલાં લીધા નથી. કોચી આધારિત A F T A F T order. Kochi State Armed Forces ટ્રિબ્યુનલના મંત્રાલય આ વિસંગતતાઓ સમયબદ્ધ રીતે ઉકેલવા માટે નિર્દેશ આપ્યો હતો, પરંતુ આ મામલો હજુ પેન્ડિંગ છે. અસર અને માર્ગ આગળ. નિવૃત્તિ સૈનિકો વધારો નહીં થવાથી આર્થિક દબાણ વધશે.
ઓઆરપીના મૂળભૂત સિદ્ધાંત જરૂર છે, જેના હેતુ સમાનતા અને ન્યાય સુનિશ્ચિત કરવાનો હતો. ન્યાયતંત્રની ભૂમિકા: સુપ્રીમ કોર્ટના હસ્તક્ષેપ સરકાર પર દબાણ વધી શકે છે. સરકારની જવાબદારી: આ કેસમાં સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણય ઓઆરપી યોજના પારદર્શિતા, સમાનતા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ રહેશે. તેના સરકાર જવાબદારી સુનિશ્ચિત થશે. નિષ્કર્ષ: ઓઆરપી યોજના હેઠળ પેન્શન વધારવાનો મુદ્દો નાણાકીય નથી, પરંતુ એ ભૂતપૂર્વ સૈનિકો સન્માન અને અધિકારો સાથે સંબંધિત છે. સુપ્રીમ કોર્ટના હસ્તક્ષેપથી સરકારના સંવેદનશીલ નિર્ણયો લેવાની ફરજ પડી શકે છે. તમામ નજર બાર ડિસેમ્બર થનારી આગામી સુનાવણી પર છે, જ્યાં ભૂતપૂર્વ સૈનિકો હિતના તરફેણમાં નક્કર નિર્ણય લેવામાં આવશે તેવી અપેક્ષા છે. ઓઆરપી યોગ્ય અમલ માત્ર ભૂતપૂર્વ સૈનિકો માટે નહીં, પણ દેશની સમગ્ર સેના માટે સમાનતાની વાત છે. મિત્રો, આ તે મારી. Thank you very much.